અંકલેશ્વરના જૂના કાંસિયા ગામે દીપડાએ વાછરડાનું મારણ કરતા વન વિભાગે પાંજરું ગોઠવી વોચ શરૂ કરી હતી. જૂના કાંસિયા ગામે દીપડાએ વાછરડાનું મારણ ગતરોજ કર્યું હતું. દીપડાએ ગડખોલ, માંડવા સહિત અનેક સ્થળે દીપડા દ્વારા મૂંગા પશુધન પર હુમલા કરાયા હતા. પૂર્વ પટ્ટીના ગામોમાં વારંવાર બની રહેલી ઘટનાથી ગ્રામજનો દ્વારા હવે ખેતરમાં રાત્રિના જવાનું બંધ કર્યું હતું. અંકલેશ્વરના જૂના કાંસિયા ગામે આવેલા મંદિર ફળિયું લાલવાડી રોડ ઉપર રહેતા હસમુખભાઈ વસાવાએ પોતાના ઘરના પાછળના ભાગે વાછરડાને બાંધેલ હતું, જેને ગત વહેલી સવારે દીપડાએ વાછરડાનો શિકાર કર્યો હતો, જેને લઈ ગ્રામજનોમાં દહેશતનો માહોલ છવાયો હતો. વન વિભાગ દ્વારા સ્થળ તપાસ કરાઈ હતી, જ્યાં દીપડાના ફૂટપ્રિન્ટ મેળવ્યા હતા તેમજ અલગ અલગ સ્થળે પાંજરા મૂક્યા હતા. એટલું જ નહીં, જૂના કાંસિયા ગામની સીમમાં દીપડા ફૂટપ્રિન્ટ આધારે ફૂટ પેટ્રોલિંગ કરી દીપડાને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી. વન વિભાગ દ્વારા ગ્રામજનોએ દીપડા અંગે માર્ગદર્શન આપ્યું હતું તેમજ દીપડાથી સાવચેત રહેવા તાકીદ કરી હતી. ત્યારે વારંવાર દીપડા દ્વારા પૂર્વ પટ્ટીમાં થઈ રહેલા હુમલા વચ્ચે હવે 8થી વધુ ગામોના ખેડૂતો રાત્રિના ખેતરોમાં જતા પણ અચકાઈ રહ્યા છે અને ખેતરમાં જતા ડરી રહ્યા છે.